નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ગુજરાતમાં બનાસકાંઠામાં રાક્ષસોએ દૂધ ભરવા ડેરીએ જતી યુવતીનું અપહરણ કરી સામૂહિક બળાત્કાર કરતા ચકચાર મચી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના વાઘરોડ નજીકથી યુવતીનું ગાડીમાં અપહરણ કરી તેની સાથે બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યાનો મામલો સામે આવ્યો હતો. જો કે ઘટનાની જાણ બનાસકાંઠા પોલીસને થતાં બનાસકાંઠા પોલીસે એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી તમામ વિસ્તારના 500થી વધુ સીસીટીવી ખંગોળી અપહરણ સહિત સામૂહિક દુષ્કર્મની ઘટનામાં સંડોવાયેલા બે શખ્સોને ગુનામાં વપરાયેલ વાહન સાથે દબોચી લીધા છે અને બંને શખ્સોને જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના વાઘરોડ ગામે 1 ડિસેમ્બરે ગામની ડેરીમાં દૂધ ભરાવવા ગયેલી એક યુવતીનું બે શખ્સોએ ઇકો ગાડીમાં અપહરણ કર્યું અને તે બાદ યુવતીને અજાણી જગ્યાએ લઈ જઈ બે શખ્સોએ યુવતી સાથે વારંવાર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવતા હડકંપ મચ્યો હતો. જો કે ઘટનાને લઈને યુવતીના પરિવારજનોએ દાંતીવાડા પોલીસ મથકે બે અજાણ્યા શખ્સો સામે દુષ્કર્મ અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને બનાસકાંઠા પોલીસે એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસની અલગ અલગ 10 ટીમો બનાવી ભોગ બનેલી યુવતીનું નિવેદન લઈ આરોપીઓને ઝડપી પાડવા તપાસ હાથ ધરી. તો બે શખ્સો યુવતીનું ગાડીમાં અપહરણ કરી ગઢ નજીકના એક વિસ્તારમાં લઈ ગયા અને આ અજાણ્યા વિસ્તારમાં યુવતી સાથે બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું. જો કે તે બાદ આ શખ્સોએ યુવતી સાથે બીજી કોઈ કરતૂત કરે તે પહેલાં યુવતીને લાગ મળતા યુવતી ચુંગલમાંથી છૂટી જીવ બચાવી નાસી છૂટી અને યુવતી ખેતરો ખૂંદી એક પેટ્રોલ પંપ નજીક પહોંચી ગઈ. પરંતુ યુવતીનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર આ શખ્સો હતા કોણ એ શોધવું પોલીસ માટે એક કોયડારૂપ થઈ બેસતા પોલીસે યુવતીનું જ્યાંથી અપહરણ થયું ત્યાંથી ઘટનાસ્થળ સુધીના 509થી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળ્યા, તો સાથે જ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી શખ્સોએ અપહરણમાં વાપરેલી કાર સામઢી મોટાવાસ ગામના વિનસિંગ ઉર્ફે વિનુસિંગ કનુસિંગ સોલંકીની હોવાનું બહાર આવતા પોલીસે વિનસિંગને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ તેની પૂછપરછ કરી તો સામઢી મોટાવાસના વિનુસિંગે ગામના વાલસિંહ ઉદયસિંહ સોલંકીને સાથે રાખી આ બંને શખ્સોએ જ યુવતીનું અપહરણ કર્યું અને તે બાદ યુવતી સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું ખુલતા પોલીસે અત્યારે તો વિનુસિંહ અને વાલસિંહ નામના બંને શખ્સોને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. જો કે સામૂહિક દુષ્કર્મની આ ઘટના બાદ હવે લોકો આ બંને નરાધમો સામે ફિટકાર વરસાવી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.